સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મળી છે મહાવીર હોસ્પિટલ સામે જાહેર રોડ ઉપરથી આઠ ગ્રામ કોકેન સાથે ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ક્રાઈમ બ્રાન્ચની ટીમે તારીખ વીસ પાંચ બે રોજ અઠવા વિસ્તારમાંથી આ કાર્યવાહી કરી છે પકડાયેલા આરોપીઓમાં મિતેશ સુનિલભાઈ પાંડે ચેતન મોહનભાઈ પરમાર અને યશ સંદીપભાઈ બુંદેલાનો સમાવેશ થાય છે આરોપીઓ પાસેથી કુલ અગિયાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે જેમાં આઠ પોઈન્ટ ઓગણપચાસ લાખનું કોકેઈન એક લાખની કિંમતનું યામાહ એરોક્ષક્ષ મોપેડ બે લાખની કિંમતના ત્રણ આઈફોન અને રોકડ રકમનો સમાવેશ થાય છે મુખ્ય આરોપી મિતેશ પાંડે અગાઉ પણ એનડી એક્ટ હેઠળ પકડાયો હતો વર્ષ 2020માં તેની પાસેથી 400 ગ્રામ ચરસ મળી આવ્યું હતું પોલીસે આ કેસમાં એનડીપીએસ એક્ટ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્તનાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે મિતેશ પાંડે અને ચેતન પરમાર જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે દરમિયાનમાં એક યામા એરોક્સ મોટરસાયકલ ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી નવ ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતાં યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા છ માસથી વેચે છે આનું વેચવાનું ભાવ એક ગ્રામનો દસ હજાર રૂપિયાથી વધુના ભાવથી આ લોકો વેચતા હોય છે આગળમાં આમાં પણ એક નાઇજીરિયન લેડી અને એક બીજા માણસનું નામ ખુલ્યું છે અને તપાસ આ બાબતમાં ચાલુ છે આવેલું હતું અને અલગ અલગ લોકો એના રેગ્યુલર કસ્ટમર હશે એમને છૂટક છ માસ થી આ લોકો ધંધો કરે છે એમને આઈડેન્ટિફાઈ કરી અને એમને પણ ઓળખવામાં આવશે આરોપી આરોપી અગાઉ બે હજાર વીસમાં ચરસના કેસમાં પકડાયેલો છે જે મેઇન મિતેશ પાંડે છે એ બે હજાર વીસમાં ચારસો બોતેર ગ્રામ ચરસ સાથે પૂણા પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ થયેલો છે એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે આ સ્ટેજમાં એ બાબતને એમ નહીં કહીએ એક નાઇજીરિયન લેડી છે અને બીજા એક માણસનું નામ ખોલ્યું છે એ બાબતમાં તપાસ ચાલી રહી છે વિસ્તારને એ પોલીસ ના ધ્યાનમાં છે એનું નામ કાલી છે અને તપાસ એની બાબતમાં જ કરી રહ્યા છે